આ હા, દોઢ ફૂટ્યું છે પાછું, મને પૈસા આલવા આવ્યું તે ગટું આવડું દેખાતું તું પાછું.
આમ આપણે તો મોન્યામાં નતો આવતું કે પૈસા આલશે, અને પૈસા તો એના પાણે. અને હું કહેતો તો ખબર છે કે ચાર માણસો તો ખરા મોય ઘરમાં મેલ્યા છે પૈસા માગા પાછા કરવા બદલે ખાલી.
ઓહોહો, તો પૈસા અહુ એટલા આવના પહાડ.
તાન તાન અને આપણે તો મોન્યામાં આવે છે. આપણા મજર શોખ મંદિરમાં બેહી રહેતો હો વાટકો લઈને આ તો માગવા, પણ ખરેખર પણ ખરા ને એવું આપણને એવું લાગે કે આના પણ કશું નહીં, પણ એના પહાણે જ હોય.
મારા મારા વાત હાશી છે. પેલા આપણે
પેલા ધોળા બગલા જેવા ફરતા હોય ને એ પણ કોઈ ના હોય, ખાવા હોળો ના હોય.
વાત આ લેડો, આપણે પેલા વાત કરી, બંધ થઈ જો હાલ ના હોય.
પછી બાળે
ચમ ભાઈ પાછા આયા?
આવવું પડે છે એમ ના આવવું પડે.
આ તો ઓટો મારવા તમારું કોમ પડ્યું તે તો જ્યાં સદેવજી તમારે
લ્યો.
શું છે પેલા તમારા હગા
તમે પેલા સહદેવજીને લઈ આવો જે કોમ હોય.
હોય હતા ને તે?
ના હોય તો ફોન કરો તમે સદેવજીને.
ઓહો, પાછી ઉપાજ જો આવી કે
સહદેવજી વગર કોઈ કોમ થાય તો નહીં વચ્ચે આપડે.
ફોન કરવા દેતા મને. હલો, શું હતા?
લો, એ આ બાજુ હેતર બાજુ
તો આવક તાણ આ બાજુ.
એમ હમણાં તો લઈ ગયા છો પૈસા ને વળી પાછું કોમ પડ્યું છે.
અરે થોડું અગત્યનું કોમ પડે છે, આવો કે આવો.
એ આવું છેડો, થોડી વાર લાગશે.
હારો જમવાને એમ જલ્દી આવો, એ તો ઇમરજન્સી કોમ છે.
એ હારું.
હારો આવો.
આયા આખો દાડો મારો ચાલ લઈ જાય છે. હમણાં તો પૈસા પેલા જે સાજી પાન લવરાયા છે ને વળી પાછું હું નાટક કર્યું છે. ક્યાં વળી પાછા આયા છો બે જણા?
સદેવજી
હાલ તો પૈસા આલ્યા છે તમને.
આવો.
અમે શું કરે, ના પૂછાની વાત થઈ જઈ છે.
કેમ ના પૂછાની?
તમારા ગામમાં જ એવું છે ને
હું છે મારા ગામમાં?
આજ વગરનું
તમા તમારા ગામમાં સોળ કેટલા ગાલ્યા છે?
એ અમે સોર મેં ક્યાં છે?
તો અમે ના મેલ્યા, ગમે તે કોક ફૂટિયા મેલ્યા હે.
એ ભાઈ, અમારું ગામનું નામ બદનામ કરે ને તું વેજ આલવાનું કર, બી દફા કર્યા વગર.
પણ હાલ તો કહેતા કે પૈસા હેડીને આવશે ઘેર, આ હું હેડીને ઉપાડી જતા તોય લૂંટાઈ ગયા.
તમે બે જણા શું કર્યું તાને?
હેડી છે એવી રીતે આવે
તઈ બે હતા તોય કશું ના કરી શકે.
ઈરા ઈરા ત્રણ જણા હતા, અમે તો મારી લઈ ગયા.
લૂંટાઈને લઈ નાહી જા.
હા, એ બધું જવા દો, પૈસા લોન કરજો. મહિનો થાય એટલે ભટ દઈને આવી જાઉં વ્યાજ લેવા.
પણ તો છોકરાના છોકરાના વિવાહ કરે નહીં, શોથી પૈસા લે તમને?
એ અમારે ના જોવાનું, પૈસા મારા પાસે ગયા છે તમારા પાસે?
ભાઈ, એવી બધી બોલી કરવી પૈસા નહીં આલ્યા.
વિવાહ પછી તમારે પૈસા લે બોલી કરી, તો વિવાહ છે જ નહીં, શોથી પૈસા આલે અમે?
અરે પૈસા પૂરા ગેરેજ પોકે નહીં, મારું તો એમ જ કેવું છે.
એ પોખ કે ના પોખ અમારે ના જોવાનું, પૈસા લોન કરજો. ના કા સટ્ટુ કલર છે એવો તમારા સોબડાનો કલર કઈ નાખ્યું પાછા.
તમારા ગોમ બારે જ પૈસા નીકળ્યા નહીં, પેલા તો ગોમ બારે.
શું કરશું હારું રણજીત?
તે અમે બોલી કરી હતી કે ગોમ બહાર જોય પછી તો એ પૈસા ગણોય.
શું કરશું રણજીતજી? અમે
આમાં શું કરશું બોલો આમાં તમે?
કોક તો કરવું પડશે કે
એડવાન્સ કરો, એડવાન્સ કરો અને પૈસા એડવાન્સ કરજો મહિને વ્યાજ.
પૈસા તો સોથી આલશું આપણો ઓન, પૈસા તો ઘેર પોકે નહીં ને.
આપણે બોલી તો કરી છે કે વિવાહ પટી ગયા પછી પૈસા આલશું.
ના હોય તો પછી થઈ પડશે લેવડો ને હાલ ઘેર.
વિવાહ કરવા તો પૈસા લીધા હતા, શું વિવો કરે છે કે ગમો કોક ના પૂછજો કે વિવો કરે છે કે?
વિવો કર્યો નહીં આપણે તો. હું શું કઉ છું
અમારે જેસાજી આ મારા ઓળશા ટાટો પાહોના છે બે બે પાછા શિયો કે જૂન નાહી ગયો છે.
ના ભાઈ તાર બે ખરો ને હું ખેતરમાં ઓવર જરૂર છે બે હોવા પડે, પણ મારા
હા હા, નાખો દુહરું એટલે ખબર પડે પલવ વાળામાં
પૈસા છે આમ લેવા છો ને ખબર પાડી નાખું હું.
પૈસા લેવા છે એ લાઈન સિવાય તો ગરમી કરી પૈસા લે એટલે પાછા એક જણો આવજો ને બે જણા ના આવતા ને નૂતરો હાલતા હતા પાછા.
ઓવો ઓવો નૂતરો હાલતો હતો જમ જમ કૂતરો ના હાલતા હોય એમ.
એ સારું થયું છે જે થયું છે એ.
ઓવે
આ તો બહુ લોભિયા માણસ લાગે છે પાછા.
નહીં સદેવજી, આમ
તારે પૈસા આવશો કે કે સોરાઈ ગયા એમ થોડા સોરાતા હે.
હે
અરે લોભિયા હોય તો પાછા થોડા આવીએ વકણે.
તો વાટમાં જતા તમારા ગોમના સોર સોરી ગયા છે પૈસા.
અમારા ગામમાં સોર પડ્યા.
તાણ
તમારા ગામમાં બહાર નીકળ્યા જ નહીં પૈસા.
હું કરશું આળું કાઠું કર્યું છે.
હું વાત કરો છો તમે એમને અમારા માથે ચોરી ઓઢાળો છો?
ભાઈ અમારું ગામનું નામ તો બદનામ કરશે ને, અમારા ગામમાં કોઈ ધંધો કરતું જ નહીં.
હા, અરે ગામ બહાર તો નીકળ્યા નહીં, પૈસા જતા રહે શું જ્યાં ખબર જ નહીં કોણ હતું એ.
આ બે જણા પૈસા હંતાડી નોકર આરોપ નાખવા આવ્યા છે.
ઓવે આ વ્યાજ આલવું ના પડે કે
હું તો
પાછું પૈસા લેવાવાળા નોમ નહીં આવડે પણ ભાળીએ તો શકલ ઈવાને યાદ છે પાછો. હો
એવું છે
ઓવે
હા, શકલ ઓળખી પાડી અમે.
તે તો પકડી લાવ્યો જો હાલો તારે
પકડી લાવજો જો કીધું પૈસા ડબલ આલ દે.
લ્યો તે કશો વાંધો- કશું તમારા પૈસા મળી
વાંધો નહીં, એકોક દાડો ગામમાં ભેગા થાય,
તારે પૈસા આલી દેવાના નથી, ત્રીસ હજાર વેચ કાપી દે, નહીં લેવું મારે.
જશે.
ચાલો
કશો વાંધો નહીં, આવશે દાળીઓની વાત.
કશો વાંધો નહીં, લેવડો તાની જી અમે
સારું.
હારો હારો
જીજાજી પૈસા આલો કે આપડે પેલા.
હજી આ તો આયા નહીં કશું હાલ તો
અરે ત્રીસ હજાર મારે નથી વાત કરી છે એમ જૂઠું બોલો છો હવે એમ ના ચાલે.
પછી કશું સહદેવજી તમે કીધું પછી કશું તો મોની ગઈ વાત.
હા ને કશું વાંધો નહીં, હું એ જઉં તાણે.
હવે બળ બળ ના કરતા પાછા આગળ જઈ પાછ કોઈ.
ના કહું કેતો હું
ઓવા પાછા ને તમારે પાછો ગોળાની તકલીફ છે પાછી.
ના કહું.
ઓવા
અમે ઘેર તાણે.
આપણે ઘેર જઈએ પછી જે દાડા ચોર પકડો એ દાડા આવશું બે જણા.
હવ આપણને નામ તો નહીં આવડતા પણ શકલ તો આપણે યાદ છે.
કશો વાંધો નહીં, લેવડો તો શકલ યાદ છે કે પછી એ દાડા ડોહાની વાત.
હા, એ તો ડોહાની વાત ની લઈ જવા વાળાની વાત. અને મને તો લાગે છે ખરા જેને પૈસા લે એને જ ચોરી કરાવરાઈ છે.
મને એવું જ લાગે છે.
કેવું મને એમ આવે છે?
વાત હાચી છે તમારી રણજીતજી.
હા, મને એવું જ લાગે છે તાણે.
લડો કશો વાંધો નહીં, એ તો કોક કરીએ પછી તાને
હાલો કશો વાંધો નહીં, કોક કરીને વિવાદ કરવા પડશે કે.
વાતો કરવા જ પડશે તાને.
એ હગા, ઉભા રહો ઉભા રહો, તમારું કોમ છે મારે.
સર હું કોમ પડી છે?
અરે મને પેટમાં ઘોડો થયો છે, તે ના હોય તો બીડી પોસો.
હું કઉ છું ના હોય તો ખરા ના, એક જાતનું પાછું પેપર છે પાછું, મને એવું લાગે છે.
હમ તો બીડી માગજ ના હોય તો પોસ બીડજો પે વીસી કહી દ્યો.
સોખે સોખી વાત થઈ જાવ વગર આપણા પૈસાની.
કશો કશો વાંધો નહીં, વાત
શું છે બોલો?
એક બીડી પો તો એક વાત કરું તમને.
અરે એક નહીં બે બીડીએ પૈસા બે, હું વાત કરો છો તમે?
એક નહીં.
એવું છે?
ઓ વસ્તો તાન.
તાણ
પણ એમાં ભાગ તો મારો પૈસા
અરે
બીડીયામાં ભાગ, અરે ભાગ નહીં લ્યો બીડીયામાં તો તાર બીડીએ પી જાવ.
મેળ્યાની વાત નહીં યાર, તમે હું આવડી વાત હોય નાખી દો છો.
હું વાત કરું છું, પેલા હોબળી તો લ્યો આપડે.
હાર વાત કરો.
પૈસા કેટલા જ્યાં છે તમારા?
સાત લાખ જેટલા આલ્યા તે બધા,
આઠ લાખ રૂપિયા બધા.
એક રૂપિયો પાછો હાલવાનો નહીં અને વ્યાજ નહીં હાલવાનું. બોલો, બે લાખ હાલશો મને?
પણ અમારા પાસે પૈસો જ નહીં, શોથી અમે આલ લે,
અરે આવું એટલા હાલવાના,
આ
શોથી આવશે અમે?
એ સોરૈયા છે એ જ પૈસા લઈ આલું.
એવું છે?
હા, બે લાખ હાલવા પડે મને.
કશો વાંધો નહીં, બે હાલ દઈએ તે સો ના પાડી.
હા, તો એ સોર બીજો કોઈ નહીં, એ માણસો જેને પૈસા આલ્યા ને વેચવા એ એના જ માણસો હતા.
હા હા
જોઈએ પેલો દોઢ ફૂટ્યો છે એવું નીકળે, આ દોઢ ફૂટ્યો
એ એના પૈસા નહીં ગણતો.
વાત હાચી છે. ના હોય તો લેવડો એકણ જઈએ આપડા બધા.
આ તો વાત ના કહું, પણ મારે ત્રીસ હજાર લેવાના હતા, મને રૂપિયો ના આલ્યો એને.
એવું
તો એ વખત વાત કરી હોય તો તને તમે મને
હું લોભમાં આવી ગયો, કહું પૈસા આલજો, પણ પૈસો એક રૂપિયો ના આલ્યો મને.
આ ઘટીયો કોઈ ઓછો છે? જોઈએ દોઢ ફૂટ્યો અમૂળ તો
આજ તો દોઢ ફૂટિયાની ખબર. લેવડો રણજીજી સાથે
એમને શેષાર માણસો નહીં રાખતો,
તે જો પેલા પછી હું આવું છું પાછળથી.
તમને ફોન કરીએ પછી હું પેલા મોના કે નહીં મોનતો.
હા, ના માને તો હું આવું છું.
કશું
આપવું પડશે.
અરે આયો, પૈસા લો પછી બે લાખ.
વાંધો નહીં, કીધું ને આલી દઈએ છીએ.
હાર જો તાને, હું આવું છું પછી.
સારું, કશું વાંધો નહીં.
હું નતો કેતો કે પૈસા વાળો લઈ જવા વાળો લઈ ગયો છે, નોમ પાડાય બીજાનું.
વાત હાચી. અને આ હગો તમારા ત્રીસ હજાર રૂપિયા પછી ખાતા હતા.
તાણ એ તો પૈસા ખરા ને આવી રીતે જેને તેને વેચવા આલીને પાછું બીજા માણસો ગોઠવી દે, પૈસા લઈને ના આવી જાય, આપણા દેવામાં જ દેવા રહી જઈએ.
અને ઓ હું કઉ છું, ઓ મને પૈસા કોઈ આલવા નહીં, પેલા પૈસા સોળાવાનું કરો. હું કેવું થાય છે તમારું?
પૈસા તો સડાવવા જ પડશે કે તાણે પૈસા નહીં ભરવાના.
ઓહો, પેલા બે આવતા લાગે છે. તું ના આવો તો કામ કર, હંતાવાનું કર.
પેલા હા હું જઉં થાણ અને કહેતા ના અંદર જને.
ઓવે તમે અંદર પી જાઓ તો પછી કાલ શાંતિ કરો ને તમે.
ઓ બેહી રહ્યો છે, લેડો પેલા એના પહાડ જઈએ.
પેલો હાલ કોક જીવ પેલો ભાઈ આપણો પૈસા લઈ ગયો તો એના જેવું ના દેખાણો.
એ ઊંચો ઊંચો લોબડો એવો જ લાગતો જ નહીં.
હા મારા પાસે સુંટાયા છે.
કશો કશો વાંધો નહીં, પેલા એમાં પાંજે પેલા મોન છે. શું કોઈ છે?
લડો પેલા વાત કરીએ.
હો બાળી, શું કરો છો કયો?
બોલો બોલો. બસ
શું છે તમારા હગા?
અગા તમને ખબર ભાઈ,
લ્યો કીધું હગા તો મને ખબર.
તમારા હગાવ છે.
હવે શું કર્યું છે ખબર છે? એવાના પૈસા આપણા આલવાના, આપણાના પૈસા આપણા પૈસા પાછા એરાય લઈ જાય અને પાછા ફરીથી ઉઘરાણી કરવાની. આવો ધંધો ચાલે છે ભાઈ.
આવો ધંધો કરાતો હ યાર.
એટલે હાની વાત કરો છો ભાઈ તમે?
પાછું શેષાર માણસો પૈસા ફેરવવા રાખીશ કે
તો તાન બધા પહાડથી ઇનામ જ વ્યાજ લેવું છે તમારે.
અલ્યા ભાઈ, તું શી વાત કર કમ રમઝણી પતિ તું વ્યાજા લો કે ભાઈ?
આવી આવી રીતે ગરીબોને લૂંટશો નહીં, લૂંટશો નહીં.
ને
માણસ જાણે આવ્યો હોય લેવા કે જાણે જરૂર પડી હોય તાણે આવ્યો હોય વેચવા લેવા.
શી આ ગરીબ ને હાકા લાગશી, હું એમ કઉ છું તો ઊભો મરે.
એટલે તમારે વાત કરે કરી.
આમ
અમને તમારો હગો હતા એવાને કરી, શેમ કુને કરી?
સાહેબજીનો ગોળો સાર્યો પાછો.
એ ગોળો સળ્યો, ગોળી સળી હોય બોલાવું હોય કણે?
સાહેબજીને બોલાવો ના હોય તો.
હારું બોલાવું તાણે.
કોણ કરો?
હા લજ કરે છે પેપર કરીને એડ કર્યો નંબર. આમ તો
ઓહો હો, તમને ખબર હતી પેપર છે
ઓવે એક જાતના પેપર જે વાત છે કે તાણે એક જાતનું પેપર છે એટલે પેપર જ લખાય મોય.
એવું છે? લગાવો ફોન તાન તમે આમ.
હાલો,
બોલો.
ચોકાણ હતા?
એ હેતરમાં છું.
અરે વકાણ આવો તાણે પેલા રવિવાને ઘેર.
કેમ?
ઓયા ઓયા, તમારું કોમ પડી છે જબરદસ્ત આ વખત તો વળી.
હા, આવું છું. પેલું કીધું છે કમ્પ્લીટ રાખજો.
ઓવાય, તમને ફાયદો છે ને મને ફાયદો છે એટલે આવો ભાઈ.
હા, લાવું છું.
સારું આવો,
કેમ હા, નળિયો ને બળિયો લઈને બેઠા છો?
અરે સાહેબજી કીધું તો હાથમાં હોય તો સારું રે એમ.
અરે નાખી દો ભાઈ, હું કરવી છે નળિયો ને આપડે?
આ હગવાન તમે કોઈ કીધું તું
ના, હું તો શું કહું?
માટે તું ખરો ને ભાઈ, આખું ગોમ વેચી મારી એવો છે.
હા, અરે ઘણો એ વેચી માર્યો.
મને લાગે છે તને સો ટકા ગોરો ના સરે હોય.
ઘોડો સડ્યો તો એમાં તો બીડી હોકતો તો.
તે શું જોતો પછી?
એ તો પેલા મહેમાન જતા હતા યુવાના શેરી શેરી જતો તે પાઈ બીડી.
હવે પેલા તો તારા બેના ખોખડા કરવા પડશે. તું હાથો રહીમ લાગતો નહીં.
પૈસા આલવાનું કીધું તું તારે રૂપિયા ત્રીસ હજાર લેવાના હતા, રૂપિયો આલ્યો ને ફોલાઈને મૂકી દીધો કે જા વાલજે પછી.
તારા ગોરા નો ગોરા નો બીજો ના ગોરા તૂટી જાય કે બીજું કોઈ?
તો પૈસા આલવા પડી ગયા, પૈસા નતા બીડી લેવા એ મારા પહાડ.
કોના પડા કોકદાર હું ફોડી નાખ્યો
મેં તો કહી દીધું બધું પેલાને.
એવું છે.
હા
એ ભાઈ આમાં ગાઓ, મેં તમારી રીતના ભાઈ સોર હોગી લેજો, બરાબર કે?
બરાબર, કશો વાંધો
કશો
હું આજ બેઠો
નહીં.
વાંધો નહીં.
છું તે તો પકડ પકડ લાવ માર પાસે હોય તો.
પેલે રણજીતજી,
હારું તાણે આનો હોબળો ફોલ્ટમાં તો નહીં તમે?
જો ભાઈ, એ બધું મારે તમને ચર્ચા કરવાની
હા
રણજીતજી, એ કાકા ફોલ્ટમાં તો હો ને તો નાહતા નહીં આવડે પછી.
ના હોય. કશો વાંધો મેં ફોટમાં વાત આને કા
કશો વાંધો નહીં,
હારું તાણે ભાઈ, આપણો માણસ જોયા છે ને?
કશો વાંધો લઈ લ્યો તમે તાર પાઇપ.
ચલો હથિયાર પકડો.
આજ તો સહદેવજી.
જશાજી, હારું બખાયા તમારા તો.
હવે અંદર જ છે.
એ બાર લઈ લો.
પકડ પકડ લે,
માણસો તમારા જ છે કે હું?
બોલ,
એવું લાગે છે.
પૈસા લઈને નાહી જશે.
ચોરી સામ કરતા ઈચ્છા છો તમે?
અમે શું ચોરી કરી છે?
ના ના, પૈસા લઈ લઈને નાહી જશે.
કોને શીખવાડ્યું છે ચોરી કરતું?
હેલ હેલ,
બોલ, નકર દેવાનું છું.
બોલ, કેટલા પૈસા લઈ ગયો બોલ.
બોલ, બોલું છે કે મેલું?
અમે તો એક રૂપિયો લીધો નહીં.
અને કેટલા જણા હતા? કેટલા હતા?
અમે તો વધારે નતા, ચાર પાંચ જણા જ હતા.
હા, તે કેટલા પૈસા લઈ ગયા હતા?
પૈસા તો શું લીધા હતા અમે?
પૂરેપૂરા લઈ જાશો, પૂરેપૂરા લઈ જાશો.
બોલ, હા, શું નામ લે? કોણ કોણ ફોલ્ટમાં છો બોલો, નકર દેવાળું છું પછી.
કોઈ ફોલ્ટમાં નહીં.
હા, શું રણજીતજી મેલજો બે.
જા
હા
બોલ
બોલ બોલ, કેટલા પૈસા લઈ જાશો?
બોલ, હા, શું બોલું છે કે ના દેવાળું પછી?
પૂરેપૂરા લઈ જાશો. અને વાકણે વ્યાજમાં પૈસા અમે લઈ જાય છીએ.
એ ભાઈ, એ ભાઈ, ઉભાડો ઉભાડો ઉભાડો. તમે ગમે તેમ એને મારશો,
ભાઈ, મેળવા તો ખરા નહીં, નાહી દઉં.
ગમે તેવું તમે એને મારશો તો ચોર કરવા વાળો કરી કહેવા તમે ચોરી કરી.
અરે અમે ઓળખ્યા છીએ, આ રહ્યો જ છે.
ઓળખ કે છે અને તો હું કાયદેસર રણજીતજી ને પહાડથી લઈને દોડ્યો તો.
અને અરે તમારો માણસ છે ને, પૈસા આગા પાછા કરવા મેલ્યો છે ને ઘરમાં.
એ તો ભાઈ હું તો પૈસા ગાવડા ગમે તે મજૂરી રાખું.
બોલ, હા, શું બોલ તું?
હા તો અરે જ છે તાણે,
ભાઈ એક વાત છે, હું તો મજૂર તો ગમે તે રાખું કે.
મજૂર તમે રાખો, મને ફોલ્ટમાં તમે હોય તો પછી. હા, શું બોલી જા તું?
અમને એવું જ લાગે છે.
ફોલ્ટમાં કહું છું.
હું કહું છું આમાં આવજો.
હા, બોલ.
હું કહું ફોલ્ટ આમાં કહો.
રણજીતજી ઓમાં હો તમે હોપડો.
શું છે
હું કહું ફોલ્ટમાં કોણ હતું, પણ મને દસ હજાર ચાલવા પડે.
અરે દ નહીં વીઆલો પેલા બોલ,
વળી પાછું અમારે એવું છે?
તાણ
બોલ તો ખરા પેલા.
અમારા શેઠ શેઠ જ ફોલ્ટમાં છે.
તમારા શેઠ ફોલ્ટમાં છે?
તાણે અમે તીવાના નેસા કોમ કરીએ છીએ.
શેવી રીતે હતા કેજો મને.
અમને એને કમિશન આલતા.
કમિશન આલતા હતા.
ઓહો
વાત કરી લઈએ આપણો.
આવો જવું જ પડશે શેઠ પાસે.
લેડો.
હાલે હાલો. અરે શેઠ તો નહીં.
અલે સદેવજી શેઠ જો છે.
હા તોય પેલા શેઠ તારે હું નાટક રાખો
અરે એ
એ
છો?
શેઠ, એ
ઓમાં
ભાઈ,
ઓમા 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 ઓમા, ઉભા રહો ઉભા રહો.
ઓમાં ઓમાં ઓમાં
અરે હું છે ભાઈ, મને હેતર જવા દે કે.
અરે ઉભા, ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો. ઓમા ઓમા, તમારું કોમ છે,
અલ્યા ભાઈ, હું કામ છે મારું તમારે યાર?
તમારું કોમ છે.
શું કામ છે?
તમારા માણસને ચોરી ખરા ને
ઓમ છે.
હા
એ માન્યતા કરી છે, કબૂલ કરી છે.
કબૂલી લીધી છે.
હા,
તે કરા કે અમારા શેઠ જ છે ફોલ્ટમાં.
શેઠ ચોર છે.
એવું કીધું છે એમ?
ઓમાં બોલો.
ઉભા, ખરેખર
ખરેખર યાર? ના ના યાર,
હા, શું બોલો છો કે ને કઈ દેવાળું પછી?
ખરેખર લાગે પડા તૂટી જશે અમે.
ખરેખર યાર મેં તો
ખરેખર દેવાળો રણજીતજી
આ ઈનો માલી જો વારું ઈનો
ભાઈ ભાઈ
દેવાળો.
માલ્યું.
બે મિનિટ પાડો, એનો જેવો ફેસલો કરીએ છીએ. આખો
હાનો ફેસલો કરવાનો?
હા, શું બોલો?
આમાં એવું છે ભાઈ, ખબર છે?
પેલા કીધું
હું કહું છું કે જે છે એનું પટાઈ દેવાનું કરીએ, બરાબર? મારો મારો આમાં હાથ તો પાછો
આ પટાયું હાલ. જો કીધું કે
આમાં ગાઓ, તમે આમાં ગાઓ. આ
મેં એવું કીધું તું કે હાથ તો હાજીનો
આમાં મારું છે એવું છે ખબર છે કે વ્યાજ વાળી લૂંટી લાવીને ઘેર લઈ ભેગા કરી દેવા.
પૈસા એમને ભેગા કરવાના.
ઈમાં
આ પછી વારું માણસ જ મેલું કે પૈસા ફેરવા. શેઠ આવું કોઈ દારો કોઈ ના ગાતી આવું કરતા ના, ગરીબ માણસ ગાતી ને કોઈ ગરીબ મરી જશે.
છે વાત આ ઈ છે, આ તો અમારા જરૂર હતી એટલે તમારા પહાડ આયા હતા.
ખરેખર વાત તમારી સાચી છે,
ના કે એમને કોઈ લેવા આવે તો પછી એટલી તો કદર કરો તમે.
કોઈ ના આવે યાર. ખરેખર મારી ભૂલ થઈ ગઈ, આજ પછી કોઈ દાડો આવી ભૂલ નહીં કરું.
આવું કોઈ કરતા ના,
અને વ્યાજ મારા તમારું કાપ્યું છે ને એ મારા લેવા નહીં, મારા પૈસા આવી ગયા છે, તમે એકદમ થઈ શકો.
કશો હતો ને આવું કોઈ કરતા ના કોઈ દાડો એ કોઈને.
આજ કદી કરતા ના પાછા.
હારું.
સારું, હાલો અમે જઈએ તાણા.
હારું.
લડો તાને જીએ.
હા, લે, આગળ આગળ.